સર, પાલનપુર નગરપાલિકા હદ વિસ્તારના નીલકંઠ ફ્લેટ અ, બાબતે જે રજૂઆત થયેલી છે એના વિરોધમાં શું કહેશો?
એકચ્યુઅલી નીલકંઠ હાઇટ્સ જે ફ્લેટ્સ બનેલા છે એમાં મને તો કેવું, જે અરજદાર જે છે અરજી કરવાવાળા, એમના અરજમાં થોડું કંઈક એમના કોઈ ઇન્ટરનલ ખટપટ હોય એવું લાગે છે. પણ અમે જે આખો અભ્યાસ કર્યો છે એના ઉપરથી તો એમનું થોડું ઘણું માર્જિનમાં બાંધકામ છે અને એ અમે અગાઉ રિપોર્ટ પણ કરેલો છે. જે તે સમયે કારોબારી જે ટીપી કમિટીએ ઠરાવ કર્યો હતો કે ભાઈ આનું આ વધારાનું કરેલું બાંધકામ દૂર કરાવવું, પણ એ પછી ત્યારબાદ ગુડા એક્ટ આવ્યો, ઇમ્પેક્ટનો કાયદો આવતા એને અધિકાર મળી જાય છે. એટલે હવે જો ઇમ્પેક્ટમાં એનું જેટલું મંજૂર થવા પાત્ર હશે એટલું મંજૂર થશે. અને એ સિવાય પણ અમે અહીંયા નગરપાલિકાથી ડીઆઈએલઆરને માપણી કરવા લખેલું છે અને ડીઆઈએલઆર પણ જે કહેશે કે આમાં કેટલું વધારાનું છે અને એમાં ઇમ્પેક્ટને કેટલું, ઇમ્પેક્ટના કાયદા હેઠળ એને કેટલું બાદ મળવા પાત્ર છે એટલું કરી અને બાકીનું વધારાનું તોડવામાં આવશે, એવી કાયદેસરની કાર્યવાહી તો અમે કરીશું. પણ અત્યારે હાલ ઇમ્પેક્ટની મુદત પણ સરકાર લંબાઈ જાય છે છ છ મહિના સુધી. એટલે જ્યારે બધી ફાઇલો એક સાથે જ આ આ મુદત બંધ થશે અને મંજૂરી આપવાનો સમય આવશે એ વખતે આનો નિર્ણય થઈ જશે.
ડીઆઈએલઆરમાંથી પણ એક સીટ આપવામાં આવી છે કે જેમાં ચોખ્ખું લખેલું છે ઓન પેપર કે બસો ફૂટની કન્સ્ટ્રક્શન કન્સ્ટ્રક્શન પરમિશન છે અને છસો ફૂટનું ત્રણ ગણું બાંધકામ કર્યું છે આ લોકોએ.
નહીં તો એને એફએસઆઈ મુજબ મળતું હશે એ હશે, પણ માર્જિનમાં જેટલું હશે ને એટલું અમે એના ઇમ્પેક્ટમાં મળતું હશે એટલું જ રાખીશું, બાકીનું તો કાઢી નાખીશું એનું.
ઓકે.